મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે વાત કરીશું એક હત્યા વિશે. રાજા રઘુવંશી હત્યા કેસના આરોપી સોનમ રઘુવંશીની પરિવારની પીડિતના સંબંધીઓ તરફથી આકરી ટીકાનો સામનો કરવો પડી રહ્યો છે. તે જ સમયે રાજાના ભાઈ વિપિન રઘુવંશી સોનમના ભાઈ ગોવિંદ પર સહાનુભૂતિ દર્શાવવાનો અને જેલમાં રહેલી તેની બહેન સાથે ગુપ્ત રીતે સંપર્ક જાળવવાનો આરોપ લગાવ્યો છે. રાજાની હત્યાના મુખ્ય આરોપી સોનમ રઘુવંશીને શિલોંગ જેલમાં બંધ છે. વિપિને કહ્યું કે ગોવિંદ પહેલા રાજાના પરિવારનો વિશ્વાસ જીત્યો હતો, પરંતુ હવે સતત ખોટું બોલી રહ્યો છે. ગોવિંદે અગાઉ તેની બહેન સોનમના કૃત્યની ટીકા કરતા રાજાના અંતિમ સંસ્કાર દરમિયાન બંને પરિવાર વચ્ચે એકતા જોવા મળી હતી. અંતિમ સંસ્કારમાં ગોવિંદ પીડિત પરિવાર સાથે હતો. રાજાના ભાઈ વિપિને કહ્યું કે અમે પોતે ગોવિંદને કહ્યું હતું કે તે અંતિમ સંસ્કારમાં હાજરી આપી શકશે. તેની બહેનની ભૂલ છે. વિપિને વધુમાં કહ્યું કે પરિવાર સોનમ સાથે ફોન પર વાત કરે છે. વિપિન રઘુવંશી સોનમ સાથે સંકળાયેલા કથિત રીતે લીક થયેલા ફોન કોલને ટાંકીને કેસ સીબીઆઈને સોંપવાની માંગ કરી છે. પરિવારનો દાવો છે કે આ ઓડિયો ક્લિપ હત્યામાં મોટા ષડયંત્ર તરફ ઇશારો કરે છે. વિપિને આરોપ લગાવ્યો કે પરિવારે દાવો કર્યો હતો કે તેમણે સોનમ સાથે વાત કરી નથી, પરંતુ તે ખોટું નીકળ્યું. હકીકતમાં સોનમ પરિવાર સાથે ચાર પાંચ વાર વાત કરી છે. વિપિને કહ્યું કે સોનમ અને ગોવિંદ છેલ્લા ચાર અઠવાડિયાથી વાત કરી રહ્યા છે અને આખો પરિવાર આ હત્યામાં સામેલ છે. પહેલા સોનમે રાજને દગો આપ્યો અને હવે તેના પરિવારે આપણી સાથે દગો કર્યો છે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.